કડી તાલુકાના નંદાસણ મુકામે સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર દ્વારા દૈનિક સાપ્તાહિક પાક્ષિક માસિક તેમજ ઈલેક્ટ્રોનિક મીડિયા કર્મીઓનો સન્માન કાર્યક્રમ યોજાયો. મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર ખાતે તારીખ 22/6/2024ના રોજ બપોર 1થી 5 કલાકે ગુજરાતના દૈનિક સાપ્તાહિક પાક્ષિક માસિક ન્યૂઝ પેપરના તંત્રીશ્રીઓ તેમજ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા રિપોર્ટર્સનો સન્માન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆત બૌદ્ધ વંદના તેમજ તથાગત ગૌતમ બુદ્ધ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પુષ્પો તેમજ ફૂલહાર પહેરાવી મીણબત્તી પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ પરિચય તેમજ પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ, આપણું ગુજરાતના તંત્રી શ્રી દેવેન્દ્રભાઈ વર્મા સાહેબ, દિશાના તંત્રી શ્રી મુળજીભાઈ ખુમાણ, અમદાવાદ મુક્તિ નાયકના તંત્રી એન વી ગોહિલ સાહેબ, જામનગર લોક કલ્યાણના તંત્રી શ્રી સનતકુમાર ડાભી, ભાલદર્શનના તંત્રી ચંદ્રકાંત ચૌહાણ, બાવળા સાગરમન તેમજ માન સેવાના તંત્રી શ્રી ગોકુલભાઈ ગોહિલ, ધાનેરા DT ન્યૂઝના રિપોર્ટર શ્રી ભાવેશભાઈ પરીખ, કડી ક્રાઇમ ન્યૂઝ રિપોર્ટર તેમજ ગુજરાતી એક્ટર શ્રીમતી ચંદ્રિકાબેન જાદવ, કડી ભાસ્કર દૈનિકના રિપોર્ટર શ્રી ખોડાભાઈ પટેલ, ગુજરાતની અસ્મિતાના તંત્રી શ્રી અજયસિંહ જાડેજા, કડી ચેનલના રિપોર્ટર મનુભાઈ આબલિયાસણ, આપણો ગુજરાતના રિપોર્ટર શ્રી વિનોદભાઈ મકવાણા, નંદાસણ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કેતનભાઈ પ્રજાપતિ સાહેબ, નિવૃત્ત મિલિટરી અધિકારી શ્રી જયસિંહભાઈ ચાવડા સાહેબ, નિવૃત્ત બેંક મેનેજર શ્રી જયંતિભાઈ પી પરમાર, સાબરમતી નિવૃત્ત આચાર્ય શ્રી હરિનારાયણ, બૌદ્ધ છત્રાશ્રમણ અગાસ ગાંધીનગરના આયુ પ્રવીણભાઈ સુતરિયા, આયુ તુષાર પરમાર, આયુ જતીન મર્ચન્ટ, શ્રી હસમુખભાઈ બી મકવાણા, કડી શ્રી નંદરાજ બૌદ્ધ રાજકોટ, ચાંદખેડા બૌદ્ધ વિહારના સંચાલક અને વડોદરા સંકલ્પ ભૂમિના ટ્રસ્ટી આયુ ટી આર ભાસ્કર, આયુ આર આર વાઘેલા, આયુ રાજુભાઈ તાયડે, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ એ મકવાણા તેમજ નામી અનામી ઉપાસકો, ઉપાસિકાઓ, ભાઈઓ, બહેનો, નિવૃત્ત કર્મચારીઓ, મહાનુભાવ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ મકવાણા સાહેબના હસ્તે સ્વયંસેવકોનું સાલ, સન્માનપત્ર તેમજ કેલેન્ડર આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ નંદાસણ મંડાલી ગામના ગરીબ બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. પધારેલ તમામ તંત્રીઓ, મહાનુભાવોનું સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક શ્રી ભીખાભાઈ એ મકવાણા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર, સાલ, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. અંતે આભાર વિધિ શ્રમણ આગાઝના આયુ પ્રવીણભાઈ સુતરિયા દ્વારા કરવામાં આવ્યું. સૌને નાસ્તો, ચા, પાણી, ઠંડા પીણા લઈ છૂટા પડ્યા. રિપોર્ટર ભાવેશ પરીખ, કડી.